EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસાના ભામાશા હોલ ખાતે ભૂલકા મેળો યોજાયો, એક અનોખી રચનાત્મકતાની ઉજવણી. અરવલ્લી જિલ્લામાં આઈસીડીએસ વિભાગ દ્વારા ભૂલકા મેળો યોજાયો. મોડાસાના ભામાશા હોલ ખાતે યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની પ્રતિભાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી છે. આ મેળામાં આંગણવાડીના બાળકોએ પોતાની કલાત્મક અને સર્જનાત્મક કુશળતાનું પ્રદર્શન કરી સૌને આશ્ચર્યચકિત કર્યા છે. મોડાસાના ભામાશા હોલમાં યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની દુનિયામાં એક નવી રોશની ફેલાવી છે. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સંબોધન કરતા જણાવ્યું કે ભૂલકા મેળોનું મહત્વ અપાર છે. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી રચનાત્મકતાને પ્રોત્સાહન મળે છે. બાળકો પોતાની કલ્પનાશીલતાને મુક્ત લગામ આપી અને નવી નવી વસ્તુઓ બનાવવાનું શીખે છે. આ મેળા દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ વધે છે અને તેઓ સમાજમાં પોતાની ઓળખ બનાવવા માટે પ્રેરિત થાય છે. કાર્યક્રમને સફળ બનાવવામાં સહકાર આપવા જિલ્લા પ્રમુખશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લાના અન્ય પદાધિકારીશ્રીઓ તેમજ જિલ્લાના દરેક સેજાની કાર્યકરો બહેનો, વાલીઓને મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ હાજર રહી કાર્યક્રમને માણ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.